નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. જ્યારે પણ કોઈ બીમાર પડે કે કોઈકને કંઈક શારીરિક તકલીફ થાય તો આપણે સૌ ડોક્ટર પાસે જતા હોઈએ છીએ. ડોક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ પણ કહેવામાં આવે છે. જીવન મરણ વચ્ચે ઝઝૂમતા દર્દીને ડોક્ટર નવું જીવન આપતા હોય છે. ડોક્ટરની કામગીરીને બિરદાવવાનો દિવસ એટલે પહેલી જુલાઈ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ મનાવવામાં આવે છે. ત્યારે આજે પહેલી જુલાઈના રોજ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ તરીકે મનાવવામાં આવે છે. તો સમગ્ર ભારતમાં પહેલી જુલાઈના રોજ રાષ્ટ્રીય ડોક્ટર દિવસની ઉજવણી કરવામાં આવે છે. પશ્ચિમ બંગાળના બીજા મુખ્યમંત્રી ડોક્ટર બિધાનચંદ્ર રોયની યાદમાં તેમના જન્મદિન નિમિત્તે પહેલી જુલાઈના રોજ ડોક્ટર દિવસ મનાવવામાં આવે છે. ભારતમાં કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ ઓગણીસો એકાણુંથી ડોક્ટર દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. એક વ્યક્તિ ડોક્ટર બનવા માટે પોતાની જિંદગીના ત્રીસ થી બત્રીસ વર્ષ પરિવારથી દૂર રહી અભ્યાસ કરે છે, ત્યારે સમાજને એક ડોક્ટર મળે છે. ત્યારે ડોક્ટર દિન નિમિત્તે આજે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોના સન્માન કરવામાં આવ્યું હતું. તો ડોક્ટરો બાબતે ખાસ તેઓને સન્માનિત કરી તેઓને શાલ ઓઢાડી ડોક્ટર દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. તો આપણે સૌ પણ જે પ્રકારે જાણીએ છીએ કે દર્દીની સેવા માટે દિવસ રાત ડોક્ટર હાજર હોતા હોય છે, ત્યારે આજે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ નિમિત્તે આવો જાણીએ એક ડોક્ટર કેવી રીતે ડોક્ટર બને છે અને કેવી રીતે પોતાના કારકિર્દીમાં કેવા સંજોગોનો સામનો કરે છે. આજે ડોક્ટર દિવસ છે.
આજે નેશનલ ડોક્ટર્સ ડે છે. સમગ્ર દેશના ડોક્ટરોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નર્સિંગ એસોસિએશન દ્વારા સિવિલ હોસ્પિટલ ખાતે તબીબોનું પ્રતિક રૂપે સન્માન કરવામાં આવ્યું. કોવિડ હોય કે કોઈ પણ મહામારી હોય ત્યારે આ ડોક્ટરો પોતાના જીવના જોખમે દર્દીને જે બચાવવાનો હોય છે એ બચાવે છે. એના પરિવારને ઘરે એકલા મૂકીને અનેક લોકોના જીવ બચાવનાર આ ભગવાનને હું વંદન કરું છું. સમગ્ર દેશના તબીબોને હું ખૂબ ખૂબ સરાહનીય એમની કામગીરી છે અને ભારત એ મેડિકલ હબ બનવા જઈ રહ્યું છે સમગ્ર વિશ્વમાં, ત્યારે આદરણીય વડાપ્રધાન સાહેબને પણ વંદન કરું છું કે આ દેશના તબીબો એ તંદુરસ્ત ભારતનું નિર્માણ કરી રહ્યા છે. ફરીથી નેશનલ ડોક્ટર ડે નિમિત્તે હું તબીબોને વંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
પહેલી જુલાઈ રાષ્ટ્રીય ડોક્ટર દિવસ તરીકે મનાવવામાં આવે છે. આમ તો આપણા સમાજમાં ડોક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ કહેવામાં આવે છે, કારણ કે જે ડોક્ટર જે હોય છે તે પોતાના અથાગ પ્રયત્નો દ્વારા એક દર્દીને નવું જીવન આપતા હોય છે. ત્યારે આપણે ડોક્ટર દિવસ નિમિત્તે આજે ડોક્ટર સાથે ચર્ચા કરશું કે કેવી રીતે તેઓની જર્ની હોય છે, કેવી રીતે પોતે પ્રયાસો કરીને એક દર્દીને જે છે તે સાજા કરે છે, કેટલાક દર્દીઓને નવું જીવન આપે છે. જી,
નમસ્કાર મિત્રો, મારું નામ છે ડોક્ટર નિલેશ કાછડિયા. હું એક એમસીએચ પ્લાસ્ટિક સર્જન છું. આજના ડોક્ટર દિવસની મારા તમામ સિનિયર જુનિયર્સ ડોક્ટર મિત્રોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. જેમ આપણે એક ડોક્ટર્સ જે છે એ કોઈ એક પાત્ર નથી, એ કોઈ વ્યક્તિ નથી, એક સમાજનું એવું કેરેક્ટર છે કે જે ત્રીસ વર્ષ પછી મહેનત કર્યા બાદ સમાજને મળે છે. પહેલા બાર ધોરણનો અભ્યાસ કરે, એના પછી બારથી ચૌદ વર્ષનો જ્યારે સઘન અભ્યાસ કર્યા પછી એ કોઈ એક વિષયની અંદર નિપુણ બને છે. હવે ડોક્ટર્સ એ તમામ ત્રીસ વર્ષના પોતાના અનુભવના કર્યા પછી જ્યારે કોઈ દર્દીની સાથે જાય છે, એની પીડાને અનુભવે છે અને પછી એની દર્દીની પીડાનું નિરાકરણ કરે છે. તો ડોક્ટર્સ એ દર્દીની પીડાને પણ અનુભવે છે. એટલે
જી, ક્યારેક તમારા જે કરિયરમાં ક્યારેક એવી કન્ડિશન પણ હોય છે કે પેશન્ટ ક્રિટિકલ હોય ત્યારે એમના રિલેટિવ ડોક્ટર પર પેનિક થતા હોય છે, ત્યારે કેવી રીતે એ કન્ડિશનને હેન્ડલ?
એટલે આજકાલ અવારનવાર આવું સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયાની અંદર આવા ઘટનાઓ બનતી હોય છે કે જ્યારે સમાજ તરફથી ડોક્ટર ઉપર આક્ષેપ કરવામાં આવતા હોય કે અમારા દર્દીને બચાવી ના શકે, એમની ભૂલના કારણે થયું. પણ હું સમાજને કહેવા માંગીશ કે કોઈ પણ ડોક્ટર ક્યારે કોઈ દર્દીનું અહિત નથી ઈચ્છતો, એનો જીવ જતો રહે એવું નથી ઈચ્છતો. પણ ડોક્ટર એ કોઈ ભગવાન નથી. સમાજ ભલે ને ડોક્ટરને ભગવાનનું બીજું રૂપ માનતો હોય, ભગવાનથી પછી બીજા નંબર ઉપર એને માનતો હોય, પણ એ ભગવાન નથી. ડોક્ટર્સ બધા પ્રયત્નો કર્યા પછી પણ ઘણીવાર દર્દીને બચાવી નથી શકતા. તો આપણે એ સમયે એ પ્રયત્નોને સરાહનીય વંદના કરવી જોઈએ, એમને બિરદાવવા જોઈએ કે જેણે એણે પોતે એ અડધી રાતે જાગીને કે પોતાનો પરસેવો પાડીને પોતે મહેનત કરીને એને બચાવવાના પ્રયત્નો કર્યા હોય, ના કે એના પર આક્ષેપો કરીને કે એના કાર્યની નિંદા કરવી જોઈએ. જ્યારે આપણે સમાજના હીરોને, જેમ કે એ કોઈ સાયન્ટિસ્ટ હોય કે કોઈ સૈનિક હોય કે કોઈ ડોક્ટર્સ હોય કે કોઈ સારા વકીલ હોય, જ્યારે આપણે એની નિંદા કરીએ છીએ ત્યારે આપણે એમને ડીમોટિવેટ કરીએ છીએ. સમાજના આવા તમામ હીરોઝને મોટિવેટ કરવા જોઈએ અને જ્યારે સારા આવા હીરો જશે સમાજમાં ત્યારે એક સારો સમાજ બનશે. અને સમાજને આવા હીરોઝની જરૂર છે અને આ હીરોઝને પણ આવા સમાજને ડિઝર્વ કરે છે કે એ પણ એવી એક સોશિયલ લાઈફ એમને મળે કે જ્યાં એમના કામની સરાહના થતી હોય.
આજે ડોક્ટર દિવસ છે તે નિમિત્તે જે ભાવિ જે સ્ટુડન્ટ છે, જે ડોક્ટર માટેનું ભણી રહ્યા છે, તે લોકોને શું કહેશો અને બીજા અન્ય ડોક્ટર્સને?
તમામ ભાવિ સ્ટુડન્ટ્સને હું એક વાત કહેવા માંગીશ કે આપણા અભ્યાસ થાય ત્યારે ખૂબ એના અભ્યાસની અંદર ધ્યાન આપો, દરેક વિષયને ખૂબ દિલથી સમજો, કારણ કે આપણી પાસે જે દર્દી આવે છે એની અંદર તમામ વિષયો આપણને જ્યારે એમબીબીએસ વખતે ભણાવવામાં આવે છે, પછી આપણે જેમ અભ્યાસની અંદર આગળ સબ્જેક્ટ વાઇઝ નિપુણ થઈએ છીએ, પણ આખા દર્દીનું શરીર એની બેઝિક માહિતી આપણને મળે એટલે અભ્યાસ દરમિયાન આપણે એને ખૂબ દિલથી ભણીએ, કારણ કે એક દર્દીના ખાલી પીડા નથી હોતી, એક પરિવારની પીડા હોય છે. જ્યારે આપણાથી કોઈ ચૂક થાય તો ને જો દર્દીનો જીવ જતો રહે તો જેમ આપણે આ ઘટનાઓ જોઈએ છે એ ઘટનાઓ પણ બને છે, પણ એવું ના થાય એનું એને આપણે જેમ બને તેમ ઘટાડી શકીએ એવા પ્રયત્નો કરવા જોઈએ અને આપણા થકી કોઈ ભૂલો ના થાય એનું આપણે ધ્યાન રાખીએ. એ પણ હું દરેક ડૉક્ટર્સને કે મારા ભાવિ સ્ટુડન્ટ્સ જે ડૉક્ટર્સ બનવા જઈ રહ્યા છે એમને એટલા માટે જણાવીશ કે અભ્યાસ એ પણ ખૂબ જ મહત્વનો છે અને અત્યારે ખૂબ જ ધ્યાન આપો એની અંદર અને દર્દીના હિતને ધ્યાનમાં રાખીને દર્દીની પીડા ઓછી કરવી છે એવું ડૉક્ટર બનવું છે, એવું સમાજ માટે આદર્શ બનવું છે, એવું ધ્યાનમાં રાખીને ડૉક્ટર બનવાનું વિચારજો. ડૉક્ટર પણ એક આપણને કેરિયર છે, જેમ બીજા કેરિયરની અંદર આપણને એની ફીસ મળતી હોય છે, એનું ઋણ મળતું હોય, એમ આમાં પણ મળશે, પણ સાથે સાથે એક સારું કાર્ય કરવાનું પુણ્ય અને આશીર્વાદ પણ મળશે.
જી, જે પ્રકારે આપણે ડોક્ટર નિલેશભાઈ કાછડિયા સાથે વાત કરી, તેમને જણાવ્યું કે જે પ્રકારે દર્દીની સેવા કરવા માટે કે દર્દીને સાજા કરવા માટે ડોક્ટર અથાગ પ્રયત્નો કરતા હોય છે, પરંતુ ક્યારેક કેટલાક લોકોના કારણે જે ડોક્ટર ઉપર આક્ષેપો પણ થતા હોય છે, પરંતુ જે ડોક્ટર દ્વારા જે દર્દીને બચાવવા માટે, એમને નવું જીવન આપવા માટે તેઓ જે પ્રયાસો કરે છે તેમને સરાહના કરવા જોઈએ, કારણ કે ડોક્ટર એક ડોક્ટર બનવા માટે પોતાની જિંદગીના ત્રીસ થી બત્રીસ વર્ષ આની પાછળ જે પોતાના પરિવારથી દૂર રહીને જે સમય પસાર કરે છે, તેથી તેમની ડોક્ટરની પણ જે આ કામગીરી છે તેમને બિરદાવવી જોઈએ. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.